નમસ્કાર આપ જોઈ રહ્યા છો અર્વલી સમાચાર અને ઇવનિંગ બુલેટિન સાથે હું છું માસુમ સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી શ્રીજીનું આગમન કોયલી ફળિયા યુવક મંડળના શ્રીજીનું આગમન થશે શિવાલયોમાં ધાર્મિક કાર્યક્રમ શ્રાવણના ત્રીજા સોમવારે શિવાલયોમાં લઘુરૂદ્ર પાર્થેશ્વર ચિંતામણી પૂજન કરાયું પીએચડીનો વિવાદ વકર્યો ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પીએચડીની પાંચસો છ્યાસી બેઠક જાહેર સૌરાષ્ટ્રમાં માત્ર 105 પાંચ રક્ષાબંધન એક્સ્ટ્રા બસો દોડાવી પ્રતિદિન ત્રણ પોઈન્ટ એસ લેખે પાંચ દિવસમાં ઓગણીસ પોઈન્ટ ચાર લાખની આવક અખન વર્ષાથી નગરવાસીઓને યાદનારાયણની હાજરીથી નગરનું મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી મુખ્ય પાકોનું વાવેતર જોઈએ તો ડાંગરનું આઠ હજાર છસો ત્રાણું અને બાજરીનું બે અઠાણું હેક્ટર સાથે ધાન્ય પાકોનું કુલ દસ હજાર નવસો અઠયાવીસ હેક્ટરમાં વાવેતર થયું છે અગિયાર હજાર છસો પંદર હેક્ટરમાં થયેલા કઠોળ પાકમાં અડદનું છ હજાર છસો પાંત્રીસ તુવેરનું બે હજાર છસો અડત્રીસ મગનું બારસો સોળ અને મઠનું અગિયારસો છવ્વીસ હેક્ટરમાં વાવેતર થયું છે છેલ્લા બે સપ્તાહનો વરસાદનો વિરામ જિલ્લાના ખેડૂતોને ફળ્યો છેલ્લા એક સપ્તાહમાં ઓગણચાળીસ હેક્ટર જમીનમાં વાવેતર થતાં બે પોઈન્ટ એક્યાસી લાખ હેક્ટરના અંદાજ સામે એક પોઈન્ટ ચુંબોતેર લાખ હેક્ટર સાથે સિઝનનું બાસઠ ટકા વાવેતર થઈ ચૂક્યું છે તેમજ ગત સપ્તાહમાં દિવેલાના વાવેતરમાં સૌથી વધુ બસો નવ ટકાનો વધારો થયો છે વાતાવરણમાં સતત વાદળછાયું વાતાવરણ અને ભેજ રહેવાથી રોગ થવાની શક્યતા પણ રહેલી છે શ્રાવણ માસમાં વરસાદની ગેરહાજરીને જોતા ગ્લોબલ વોર્મિંગની સમસ્યા કારણભૂત હોવાનું પર્યાવરણ પ્રેમીઓ જણાવી રહ્યા છે સોમવારે સવારે નગરના વાતાવરણમાં ભેજનું પ્રમાણ એકનાસી ટકા નોંધાયું હતું દિવસ દરમિયાન ભેજનું પ્રમાણ ચોપન ટકા જેટલું રહેતા નગરવાસીઓ અસહ્ય ઉકડાટની સાથે સાથે ગરમીનો અનુભવ કરી રહ્યા છે કે શ્રાવણ માસમાં ચોમાસુ પાકનો વૃદ્ધિ સમય હોવાથી ધરતીપુત્ર માટે તો હાલમાં ઉઘાડ નીકળતા ચોમાસુ પાક સારું થવાની આશા છે હવામાન નિષ્ણાંતો દ્વારા ઓગસ્ટના બીજા સપ્તાહ પછી વરસાદની આગાહી કરવામાં આવી હતી પરંતુ તેના બદલે નગરના આકાશમાંથી ગરમીની વર્ષા થતા વાતાવરણમાં ભેજના પ્રમાણમાં ઘટાડો થતા ચોપન ટકા જેટલું ભેજ નોંધાયું હતું ચાલુ વર્ષે મેઘરાજાની વહેલી પધરામણી બાદ જાણે રીસામણે બેઠા હોય તેમ શ્રાવણ માસમાં વરસાદની હાજરીને બદલે આકાશમાંથી સૂર્યનારાયણ અઘનવર્ષા વરસાવી રહ્યા છે આથી નગરનું મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રીને પાર થઈ ગયું છે જ્યારે લઘુત્તમ તાપમાન છવ્વીસ ડિગ્રી જેટલું નીચે રહેતા નગરનું દિવસ અને રાત્રિના તાપમાનની વચ્ચે આઠ પોઈન્ટ ચાર ડિગ્રીનો તફાવત નોંધાયો છે ગરમીનું જોર વધતા એક જ સપ્તાહમાં વાતાવરણમાં ભેજનું પ્રમાણમાં વીસ ટકાનો ઘટાડો નોંધાતા સોમવારે ભેજનું પ્રમાણ સવારે એક્યાસી ટકા અને સાંજે ચોપ્પન ટકા રહ્યું હતું જ્યારે નગરનું લઘુત્તમ તાપમાન છવ્વીસ ડિગ્રી નોંધાતા નગરવાસીઓને અસહ્ય ઉકળાટની સાથે સાથે ગરમી અનુભવાતા મેઘરાજાની કૃપા થાય તેવી આશા રાખી રહ્યા છે પવિત્ર શ્રાવણ માસમાં જ નગરના આકાશમાંથી વરસી રહેલી અઘન વર્ષાથી નગરવાસીઓને ભાદરવાની યાદ અપાવી દીધી છે આકાશમાં વાદળોની ગેરહાજરી અને સૂર્યનારાયણની હાજરીથી નગરનું મહત્તમ તાપમાન ચોત્રીસ ચાર ડિગ્રી નોંધાયું હતું ભાઈ બહેનના પવિત્ર પર્વ રક્ષાબંધન તહેવાર નિમિત્તે એસટી નિગમી એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવી હતી એક્સ્ટ્રા બસો દોડાવવાથી નગરના ડેપોને પ્રતિદિન રૂપિયા ત્રણ લાખ લે કે પાંચ દિવસમાં જ કુલ ઓગણીસ પોઈન્ટ ચાર લાખની અધત આવક થવા પામે છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા વર્ષ બે હજાર માટે પીએચડી પ્રવેશ પરીક્ષાની જાહેરાતમાં ખાલી બેઠકોની સંખ્યા છન્નું અને ફાર્મસીની નવ સીટ સહિત કુલ એકસો પાંચ દર્શાવી છે પરંતુ કોલેજોના અધ્યાપકો આચાર્યોને આ પ્રક્રિયામાંથી બાકાત કરી દેવાતા આ અંગે હવે પીએચડીનો વિવાદ વકર્યો છે શ્રાવણ મહિનાના ત્રીજા સોમવાર નિમિત્તે શિવાલયોમાં વિશેષ પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું ખાસ કરીને લઘુરૂદ્ર પાર્થિવર પૂજન ચિંતામણી પૂજન તેમજ બિલ્વપત્ર ચડાવી ભગવાનને રીઝાવા અનુષ્ઠાનો થયા હતા સર્વ મનોકામના પૂર્ણ કરતા ભોળાનાથના માત્ર જલધારાથી પ્રસન્ન થતા હોય છે શહેરના કોયલી ફળિયા યુવક મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વર્ષે સો વર્ષ શતક મહોત્સવ વર્ષની ભવ્ય ઉજવણીના ભાગરૂપે ગણેશજીની મૂર્તિનું નિર્માણ મુંબઈના મૂર્તિકાર સિદ્ધેશ દિઘોલે કલાગંજ આર્ટ્સ દ્વારા કરવામાં આવ્યું છે તો આ સમાચારોમાં અત્યારે બસ આટલું જ નમસ્કાર